ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આગળના વિડીયોમાં આપણે આઠમો પાઠ હું તો મોટો થઈશ, એમાં આપણે કારીગરો વિશે માહિતી મેળવી. તો આજે આપણે જ્યાંથી બાકી છે ત્યાંથી શરૂઆત કરીશું. તો દરેક વિદ્યાર્થી મિત્રો કલરવની ચોપડી કરો, પાના નંબર છ્યાસી. પહેલું જવાબ આપો, ચંપલ સીવે બનાવે તેને શું કહેવાય? ચાલો કહું મને. આપણે આગળ જોઈ ગયા કારીગરો વિશે. તો જે આપણને ચંપલ સીવી આપે અને બનાવી આપે તેને આપણે શું કહીશું? તો મોચી. એને શું કહીશું આપણે? મોચી. બરાબર છે. બીજો પ્રશ્ન છે, ઘર કોણ ચણે છે? કોણ બનાવે છે ઘર? કડિયો. ઘર કોણ બનાવે છે? કડિયો. કરવત કોનું ઓજાર છે? મેં તમને આગળ શીખવાડ્યું, કરવત કોનું ઓજાર છે? તો સુથારનું. કોનું ઓજાર છે કરવત? સુથારનું ઓજાર છે. વાર કાપે તેને શું કહેવાય છે? તો વાર કાપે તેને વાણંદ કહેવામાં આવે છે. વાર કાપે તેને શું કહેવામાં આવે છે? વાણંદ. વાહન ચલાવે તેને શું કહેવામાં આવે? તો જે વાહન ચલાવે છે ને તેને શું કહેવામાં આવે? ડ્રાઈવર. શું કહેવામાં આવે એને? ડ્રાઈવર. આકાશમાં વિમાન કોણ ઉડાડે છે? તો પાયલોટ. આકાશની અંદર વિમાન કોણ ઉડાવે? પાયલોટ. બીમાર પડીએ ત્યારે દવા લેવા કોની પાસે જઈએ છીએ? તો બીમાર પડીએ ત્યારે દવા લેવા આપણે ડૉક્ટર પાસે જઈએ છીએ. કોની પાસે જઈએ છીએ? ડૉક્ટર પાસે. માટલા કોણ બનાવે છે? તો માટલા કુંભાર બનાવે છે. દરેક જાત જાતના માટલા કોણ બનાવી આપે છે? કુંભાર બનાવી આપે છે. તમારા પપ્પા શું કામ કરે છે? હવે તમારા પપ્પા જે કામ કરતા હોય તે તમારે અહીંયા લખવાનું છે. ખેતરમાં અનાજ કોણ પકવે છે? તો ખેતરમાં અનાજ ખેડૂત પકવે છે. ખેતરમાં અનાજ કોણ પકવે છે? ખેડૂત. ગાયો ચરાવનારને શું કહેવામાં આવે? તો ગાયો ચરાવનારને ગોવાર કહેવામાં આવે છે. બરાબર ને? ગોવાળિયો એવું કહેવામાં આવે છે. કપડાં સીવવા કોની પાસે જશો? તો કપડાં સીવવા માટે અમે દરજી પાસે જઈશું. બરાબર છે. આ દરેક સવાલ જવાબ દરેક વિદ્યાર્થી મિત્રો પોતાની નોટબુકમાં લખજો. આગળ છે ઓળખો અને રંગ પૂરો. તો અહીંયા જ જભલાનો જ, તો તમને અહીંયા જ્યાં પણ જ દેખાય એ જની અંદર તમારે રંગ પૂરવાનો છે, મનપસંદ તમને જે ગમતો હોય તે રંગ. એવી જ રીતે બીજું ચિત્ર આપ્યું છે હ હર ન હ, એમાં પણ તમારે હ હોદી હોદીને એની અંદર રંગ પૂરવાના છે. ત્યારબાદ છે ઘ ઘરનો ઘ, એમાં પણ તમારે ઘ શોધી શોધીને તમારે એની અંદર રંગ પૂરવાનો છે. ક્યાં ગાડી ઘ આપ્યો છે, જ્યાં ઘ છે તેની અંદર તમારે રંગ પૂરવાનો રહેશે. પછી છે અણ નણનો અણ. અણ નણનો અણ જ્યાં પણ હોય તે શોધીને તમારે એની અંદર રંગ પૂરવાનો છે. આગળ જોઈએ ઉ ઉતરણનો ઉ, એમાં પણ તમારે ઉ શોધી શોધીને એની અંદર તમારે રંગ પૂરવાનો છે. ઉ ઊનનો ઉ, ઉ ઊનનો ઉ, એમાં પણ તમારે ઉ શોધી શોધીને તેની અંદર રંગ પૂરવાનો છે. ચાલો, અહીંયા રમત આપી છે. જે શબ્દ બોલે તે શબ્દમાં તમારે ઊભું રહેવાનું. એવી રીતે એક રમત અહીંયા રમવાની છે. જ, અણ, હ, ધ, ગ, ઘ, હ, અણ અને ઝ. બરાબર છે. આગળ જોઈએ આપણે આંગળી ફેરવો. તો અમને અહીંયા ઝ, ઘ, હ અને અણ આપ્યું છે, તેની પર તમારે આંગળી ફેરવવાની છે અને નીચે તે મૂળાક્ષરો તમારે સરસ રીતે લખવાના છે. જો અહીંયા ગાડી પહેલાં તમને અડધો વળાંક આપ્યો છે, આ રીતે અડધો વળાંક કરવાનો. પછી છે એની સાથે પાછો બીજો અડધો વળાંક આપ્યો છે. પછી તમને છેલ્લે અહીંયા ગાડી અડધો વળાંકની સાથે ઉપર લીટી આપી છે, એટલે સરસ મજાનો જ ઝભલાનો ઝ બની જશે. આ રીતે તમારે આ ઝ ઝભલાનો ઝ લખવાનો છે. ત્યાર પછી છે આપણને ગ ઘરનો ગ આપ્યો છે. શું આપ્યું છે? ગ ઘરનો ગ. ગ ઘરનો ગ કઈ રીતે લખવાનો છે? તો આ રીતે આ લીટીને અડીને સરસ રીતે ઉપર જવાનું અને ઉપરથી દાડાની લાકડી. સરસ રીતે તમે પણ ગ ઘરનો ગ લખી શકો છો. ત્યાર પછી છે હ હરણનો હ. બરાબર, હ હરણનો હ પણ લખવો સહેલો છે. પહેલાં આ રીતે ડ પાડવો અને નીચે પછી અડધો વળાંક, એટલે હ હરણનો હ. બરાબર ને? પછી છે અણનણનો અણ. અણનણનો અણ પણ તમારે સરસ રીતે વળાંક આપીને લખવાનો છે આ રીતે. બરાબર છે. ચાલો, બાજુના પાના પર આપણે જોઈએ તો બાજુના પાના પર નીચે શું આપ્યું છે આપણને? રસવાવાળું અને દીર્ઘાવાળું. આને શું કહેવાય? આને જે છે ને આને આને રસવાવાળું કહેવાય અને આને શું કહેવાય? દીર્ઘવાળું. એટલે આ રીતે તમારે નીચે અહીંયા લખવાનું રહેશે. આમ અહીંયા જ્યાં અહીંયા જે લખેલું છે ત્યાં જ તમારે પણ લખવાનું રહેશે. આગળ જોઈએ ઝૂ ઝૂ ઉ ઉ ઉ ઉ, આ રીતે તમારે અહીંયા લખવાનું છે. નીચે ઘુ ઘુ હુ હુ રૂ ણું. તો આ રીતે જોઈ જોઈને સરસ રીતે અહીંયા મૂળાક્ષરો લખવાના છે. સાંભળો અને બોલો. હળ ચલાવે ખેડૂત, હળ ચલાવે, ખેતર ખેડી અનાજ પકવે, ખેડૂત ખેતી કરે છે. જો અહીંયા હળ ચલાવે છે ખેડૂત, હળ ચલાવે છે, ખેતર ખેડી અનાજ પકવે છે અને ખેડૂત ખેતી કરે છે.
તો આ કોણ કહેવાય? ખેડૂત. કાતર રાખે, કાંસકી રાખે, વારંવાર કાપે. દરજી ઝભલું બનાવે છે, ખમીસ સીવે છે, બટન ટાંકે છે. દરજી સલવાર બનાવે છે. એરણ પર ઘા કરે, લુહાર ખીલા ગરે, લુહાર દાતરડું ઘડે, લુહાર કોદાળી ઘડે. સૌના કામ સારા, સૌના કામ મોટા. વાંચો અને લખો. અહીંયા તમને જે શબ્દ આપ્યા છે તે તમારે શબ્દ જોઈ જોઈને લખવાના છે અને વાંચતા જવાનું છે. ઝાડ, હરણ, હુકમ, ઘર, ઘુવડ, ઘડિયાળ, નર, ઉટરદ, ઉજાસ, ઊન, ગોવાર ગાય ચારે, ખેડૂત ખેતર ખેડે, લુહાર દાતરડું ઘડે, વણકર કાપડ વણે, કડિયો મકાન ચડે. બરાબર ને? ચાલો, અહીંયા સુધી તમારે વાંચતા ગઈને સરસ અક્ષરે લખવાનું છે. જોડકણા સાંભળો, ગાઓ અને ચિત્ર શોધીને ચોંટાડો. જો, હળ ચલાવે, ખેતર ખેડે, માટી ખાતર નાખે, ઠંડી ગરમી સહન કરીને ધરતી લીલી રાખે. અહીંયા કોનું ચિત્ર આવશે? ખેડૂતનું. તો દરેક વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખેડૂતનું ચિત્ર ચોંટાડવાનું છે. મેડમ ફરીથી ગાય. હળ ચલાવે, ખેતર ખેડે, માટી ખાતર નાખે, ઠંડી ગરમી સહન કરીને ધરતી લીલી રાખે. ચાલો, બીજું છે, લાંબી લાકડી ખભે રાખી ગોવાર ગાયો ચારે, પેટ ભરીને ઘાસ ચરાવી સાંજે પાછો આવે. અહીંયા કોનું ચિત્ર ચોંટાડવાનું છે તમારે? ગોવાળનું. કોનું ચિત્ર? ગોવાળનું. છાતી ઉપર ભૂંગળી મૂકે, ડૉક્ટર તાવ માપે, જીભ તપાસે, આંખ તપાસે, પછી દવા આપે. અહીંયા કોનું ચિત્ર ચોંટાડશો? ડૉક્ટરનું. અહીંયા કોનું ચિત્ર ચોંટાડશો? ડૉક્ટરનું. ભારે મોટો ધણનો ઘા એરણ માથે પડતો, લુહાર ટીપે ગરમ લોઢું લીલા સાંકરી કરતો, ખીલા સાંકરી કરતો. ભારે મોટો ધણનો ઘા એરણ માથે પડતો, લુહાર ટીપે ગરમ લોઢું ખીલા સાંકરી કરતો. અહીંયા તમે કોનું ચિત્ર ચોંટાડશો? લુહારનું. કોનું ચિત્ર? લુહારનું. આગળ તમને પાઠની અંદર બધા ચિત્રો આપેલા જ છે. આપણે એ નથી જ કટિંગ કરવાના, પણ બીજી કોઈ જગ્યાએથી દેશી સાબમાં કે કશામાંથી શોધીને તમારે અહીંયા બધા કારીગરોના ચિત્ર અહીંયા ચોંટાડવાના છે. સુથારભાઈ લાકડું લઈને કરવત વડે કાપે, ટેબલ ખુરશી કરવા માટે આરું ઊભું માપે. સુથારભાઈ શું કરે? લાકડું લઈને કરવત વડે કાપે અને ટેબલ ખુરશી કરવા માટે આરું ઊભું માપે. તો અહીંયા કોનું ચિત્ર આવશે? સુથારનું. કોનું ચિત્ર આવશે? સુથારનું.
દરજી મારું સત સીવે ને ઉપર બટન ટાંકે, બેન મારી બેન માતે ઘાઘરી સીવે ઉપર આભલા રાખે. શું કીધું? દરજી મારું સત સીવીને ઉપર બટન ટાંકે ને બેન માટે ઘાઘરી સીવીને ઉપર આભલા રાખે. એટલે અહીંયા કોનું ચિત્ર આવશે? દરજીનું. અહીંયા કોનું ચિત્ર આવશે? દરજીનું. કુંભારની લાકડીએ કેવો ચાકડો ફરતો જાય, કુંડી કુંડી મટકા સાથે ડોણા ડોણી થાય. શું કીધું છે? કુંભારની લાકડીએ કેવો ચાકડો ફરતો જાય, કુંડી કુંડી મટકા સાથે ડોણા ડોણી થાય. એટલે અહીંયા કોનું ચિત્ર ચોંટાડવામાં આવશે? કુંભારનું. ચાલો આગળ જોઈએ છેલ્લું. કડિયો મોટો કારીગરને મકાન મોટા બાંધે, ઈંટો ઉપર ઈંટો રાખી સિમેન્ટ વડે સાંધે. અહીંયા કોનું ચિત્ર આવશે? કડિયાનું. બરાબર ને? તો મેડમ ફરીથી બોલી જાય છે કોના કોના ચિત્રો આવશે તે દરેક કારીગરોના તમારે અહીંયા ચિત્ર ચોંટાડવાના છે. પહેલાંમાં ખેડૂત, બીજામાં ગોવાર, ત્રીજામાં ડૉક્ટર, ચોથામાં લુહાર, પાંચમામાં સુથાર, છઠ્ઠામાં દરજી, સાતમામાં કુંભાર અને આઠમામાં કડિયાનું ચિત્ર. આ રીતે સરસ મજાના ચિત્ર તમારે ચોંટાડીને મેડમને ફોટા પાડીને મોકલવા. અહીંયા આપણો આ પાઠ પૂર્ણ થાય છે. આગળ આપણે નવા પાઠ અને નવા વીડિયો સાથે મળીશું.